ઝઘડિયામાં ચોવીસ કલાકમાં બે અકસ્માત, પૂરઝડપે આવતી કારની ટક્કરે શ્રમજીવીનું કરુણ મોત, દંપતી ઈજાગ્રસ્ત. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકામાં બનેલા બે જુદા જુદા માર્ગ અકસ્માતમાં એક પરપ્રાંતીય શ્રમજીવીનું મૃત્યુ થયું છે, જ્યારે એક મોપેડ સવાર દંપતી ઈજાગ્રસ્ત થયું છે. ગત રાત્રે સારસા રાજપારડી માર્ગ પર માધુમતી ખાડીના પુલ નજીક સિંગચણાની લારી ચલાવતા પિસ્તાલીસ વર્ષીય રામબરન મહારાજદીન બહેલિયા, મૂળ ઉત્તર પ્રદેશને પૂરઝડપે આવતા એક અજાણ્યા વાહન ચાલકે ટક્કર મારી હતી. આ ગમખ્વાર અકસ્માત સીસીટીવીમાં પણ કેદ થયો છે. અકસ્માત બાદ ગંભીર રીતે ઈજાગ્રસ્ત રામબરનનું હોસ્પિટલ પહોંચતા જ મૃત્યુ નીપજ્યું હતું. અજાણ્યો વાહન ચાલક વાહન સાથે ફરાર થઈ ગયો હતો. રાજપારડી પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે વાહનની ઓળખ માટે તપાસ શરૂ કરી છે. બીજી ઘટનામાં ગોવાલી નજીક હાઈવા ટ્રકે એક્ટિવા મોપેડને હડફેટે લેતા મોપેડ સવાર ધનરાજ મંગાભાઈ પટેલ અને તેમની પત્ની ઈજાગ્રસ્ત થયા હતા, જેમને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલે ખસેડવામાં આવ્યા હતા. ઝઘડિયા પોલીસે ટ્રક ચાલક વિરુદ્ધ ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.